જે માને એના માટે ખેડૂત જગતનો તાત છે, પણ જે ખેડૂતની અહેમિયત નથી સમજતો એના માટે તો એ લાચાર છે. આજના શહેરી હાઈફાઈ થઈ ફરતા વર્ગને કદાચ ખેડૂત અભણ અને બુદ્ધિ વગરનો લાગતો હશે, પણ એ આ ત્રણ લુગડે ટાઈટમ ટાઈટ ફરતા લોકોની મોટી ભૂલ છે, કારણ કે અભાવ અને કુદરતી આપદા સામે પોતાની કુનેહથી લડી આ ધરતીપુત્રોએ ખેતી કરી જગતનું પેટ ભર્યું છે. નાની નાની નિષ્ફળતાઓથી નાસીપાસ થતા આજના યુવાએ ખરેખર ગામડામાં જઈ ખેડૂત સાથે ફક્ત ખેતીની એક આખી સિઝન સુધી રોકાવાની જરૂર છે. આ સમય દરમિયાન એટલું સમજી લે કે ખેડૂતો કેટલી મુશ્કેલીઓથી અન્ન પકવે છે અને મુશ્કેલ સમયમાં કેવી રીતે રસ્તો કાઢે છે, તો કદાચ એમને પછી મેન વિથ વાઇલ્ડ જોઈ પ્રેરણા લેવાની જરૂર નહીં પડે.
મગફળી સાથે મરચાંનો પાક આંતરપાક કરેલો છે. આની અંદર અમે એવું છે કે મગફળીની પાટલો જે આવે, એની જે ગેલેરી આવે, એની અંદર અમે મરચાંના રોપા વાવેલા છે ડ્રીપ નાખીને. આજે અમે આઠ હજાર પાંચસો ડોકા વાવેલા છે. દસ હજારનું બિયારણ લાવેલા હતા રોપા અગિયાર હજારના. એમાં અમે દોઢ મહિને વીણી વીણવાનું ચાલુ કર્યું હતું. પહેલાં મારે સ્ટાર્ટિંગમાં દોઢસોથી બસો ઝબલા નીકળ્યા હતા. બીજા વારે અમને ત્રણસો જેવા ઝબલા નીકળ્યા હતા. ચોથા વારે સાતસો ઝબલા જેવા નીકળ્યા હતા. મગફળીમાં તો ત્રણ હજારનું કટ્ટું આવે છે. કુલ ખર્ચો કર્યો છે મગફળી સાથે અમે પચાસ હજાર જેવો ખર્ચો કર્યો છે. અત્યાર સુધી અમે છ લાખ જેવી આવક મળી છે મરચાંમાં. મગફળી તો પાક અમે લીધો નથી અંદર, એને મગફળી એમની એમ છે મરચાંની અંદર. એક છોડ ઉપર અત્યારે તમે જોઈ શકો છો દોઢથી બે કિલો એક છોડ ઉપર જોવા મળી રહ્યું છે. અન્ય ખેડૂતોને એવું મારું કહેવાની સલાહ છે, કોઈ પણ સિઝન સાથે આંતર પાક કરો તો કોઈ બીમાં ભાવ ના હોય તો તમને બીજો પાકમાં ઉત્પાદન મળી શકે છે.
ટૂંકી ખેતી ધરાવતા પ્રકાશભાઈ ફક્ત ધોરણ દસ સુધી ભણેલા છે, પણ આવડત એક યુનિવર્સિટી જેવડી છે. નાના ખેડૂત એક પાક વાવે અને ન કરે નારાયણ, પણ જો કોઈ કુદરતી આફત કે પાકમાં રોગચાળો આવે તો ખેડૂતનું આખું વર્ષ ફેલ થઈ જતું હોય છે અને ખેડૂત દેવાદાર બનતો હોય છે. ત્યારે આ ખેડૂતો નુકસાનીથી બચવા આંતરપાક વાવતા હોય છે. એક પાકની વચ્ચે આંતરપાકમાં બીજું શું વાવી શકાય એ પણ એક વિચાર માંગી લેતો વિષય છે. બધાથી હટકે વિચારી પ્રકાશભાઈએ મગફળી વચ્ચે આંતરપાક તરીકે મરચાંની ખેતી કરી, પરંતુ હવે મુખ્ય પાક ગૌણ થઈ ગયો અને આંતરપાક મુખ્ય થઈ ગયો એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે મુખ્ય પાક એવી મગફળી કરતાં અનેક ગણું વધારે ઉત્પાદન આંતરપાક મરચાંમાંથી પ્રકાશભાઈ મેળવી ચૂક્યા છે.
અમે મગફળી સાથે મરચાંનો આંતરપાક કરેલો છે. એની સાથે મરચાંનો બહુ ગ્રોથ હોવાથી મગફળીને અમે મગફળી લીધી નથી. મરચાંમાં બહુ સારી આવક છે, એટલા કારણે મગફળી અમે ઉત્પાદન લેવાનું નથી મગફળીમાં.
ડીસા તાલુકાના રાણપુર ગામના દસ ચોપડી ભણેલા પ્રકાશભાઈએ પચાસ હજારના ખર્ચે વાવેલી મગફળી કરતાં માત્ર દસ હજાર ખર્ચી વાવેલી મરચીએ એમને અત્યાર સુધીમાં છ લાખ રૂપિયાની કમાણી તો કરાવી જ દીધી છે અને હજુ પણ આવક ચાલુ જ છે. સમયની સાથે કદમ મિલાવી આધુનિક ખેતી પદ્ધતિઓનો ઉપયોગ કરી પ્રકાશભાઈ જેવા અનેક ખેડૂત મિત્રો દાખલારૂપ ખેતી કરી જગતને જમાડે છે. તો આ હતી દસ પાસ પ્રકાશભાઈની કહાણી. આવી અનેક ખેડૂતોની વાતો જાણવા જોડાઓ ખેડૂત પોથી સાથે. આજે જ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ખેડૂત પોથી છે ખેડૂતોનો અવાજ. ખેડૂત પોથી એટલે ખેડૂતો માટે, ખેડૂતો દ્વારા સંચાલિત ડિજિટલ પ્લેટફોર્મ. જય જવાન, જય કિસાન.